આજે પીવો રે પીવો રે રામદેવ દૂધણ રે.
તે પીવો રે પીવો રે રામદેવ દૂધણ રે.
માતા મિનળ દેવના પીવો રે પીવો રે રામદેવ દૂધણ રે.
માતા મીનળ દેવનાઈ બહાર પીવો રે રે રામદેવ દૂધણ રે.
અરે મોટા ભાઈ, પેલા તમે ઘોડીલો ખેલી લો.
ના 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 ભાઈ, પેલા તમે ઘોડીલા ખેલી લો.
ઘોડીલો ખેલવે રામા પીર, ઘોડીલો ખેલવે રામા પીર,
ઘોડીલો ખેલવે રામા પીર, ઘોડીલો ખેલવે રામા પીર,
એના હાથમાં છે તીર, ઘોડીલો ખેલવે રામા પીર.
એના હાથમાં છે તીર, ઘોડીલો ખેલવે રામા પીર.
પિતા યજમલરાયના બાળ, ઘોડીલો ખેલવે રામા પીર.
પિતા યજમલરાયના બાળ, ઘોડીલો ખેલવે રામા પીર.
ખેલવે રામા પીર, ઘોડીલો ખેલવે રામા
ઘોડીલો ખેલવે રામા પીર, ઘોડીલો ખેલવે રામા પીર.
હાથમાં છે તીર, ઘોડીલો ખેલવે રામા.
એના હાથમાં છે તીર, ઘોડીલો ખેલવે રામા પીર.
પિતા પિંગળદેવના બાળ, ઘોડીલો ખેલવે રામા પીર.
માતા મીનળ દેવના બાળ, ઘોડીલો ખેલવે રામા પીર.
પીર, ઘોડીલો ખેલવે રામા પીર,
ઘોડીલો ખેલવે રામા પીર, ઘોડીલો ખેલવે રામા પીર.
એના હાથમાં છે તીર, ઘોડીલો ખેલવે રામા પીર.
એના હાથમાં છે તીર, ઘોડીલો ખેલવે રામા પીર.
વીર ઘોડીલો ખેલવે રામા
બેની છે ગુણાના વીર, ઘોડીલો ખેલવે રામા પીર. ઘોડીલો ખેલવે રામા પીર, ઘોડીલો ખેલવે રામા પીર.
હાથમાં છે તીર, ઘોડીલો ખેલવે
એના હાથમાં છે તીર, ઘોડીલો ખેલવે રામા પીર.
વીરમદેવના વીર, ઘોડીલો ખેલવે રામા
વીરા વીર મદેવના વીર, ઘોડીલો ખેલવે રામા પીર.
ખેલવે રામા પીર, ઘોડીલો ખેલવે રામા પીર.
ઘોડીલો ખેલવે રામા પીર, ઘોડીલો ખેલવે રામા પીર.
અત્યારે મારા નાના ભાઈ રામદેવ ઘોડેલા ખેલવતા ખેલવતા આકાશ માર્ગ ઉડી ગયા. જો હું ઘેરે જાશ, મારા માતા પિતા પૂછશે તો હું શું જવાબ આપીશ?
હાર તમે જુઓ જુઓ રામદેવ જાય લીલું ઘોડલે ચડીને.
જુઓ જુઓ રામદેવ
હાર પિતા અજમલ રાયના બાળ લીલુડે ઘોડલે ચડી.
આર પિતાય જમલ રાયના બાળ લીલુડે ઘોડલે ચડીને.
હાર માતા મીનળ દેવના બાળ લીલુડે ઘોડલે ચડી.
હરે માતા મીનળ દેવના બાળ લીલુડે ઘોડલે ચડીને.
હાર બેની સગુણા ના વીર લીલુડે ઘોડલે ચડી.
હારે
હાર વીરા વીર રામદેવના વીર લીલું ઘોડલે ચડીને.
રે વીરા વીર દેવના વીર લીલુડે ઘોડલે ચડીને.
હાર એના દર્શનની વેળા વળ જાય લીલુડે ઘોડલે ચડીને. જો નાના ભાઈ રામદેવ, તમારે આવું કરવું હતું તો પિતા અજમલના ઘરે અવતાર ધારણ નહોતો કરો. રામદેવ વેરે રણિયા ચોક મહાજી રે.
દેવી રામ
અને જુએ મારા નાના ભાઈની એવા રાજ વીરમ દેવ જુએ રે રણિયા ચોક મહાજી રે. રે જાજી તો માતાજી
પૂછશે જી રે.
આજ ઘેરે
તને કહા ગયો ના મેરો પા રાજ વિરમ દેવ રૂવે રે રણિયા ચોક માજી રે. તને તૂટી મારે તને ભાયની રે દો યાદ વિરમ દેવ રૂવે રે રણિયા ચોક માજી રે. વિરમ દેવ બોલાવે માતાજી આવજો જી રે. તમે આવજો રણિયલ તો યાદ વિરમ દેવ બોલાવે માતાજી આવજો જી રે.
અરે બેટા, શું થયું છે?
ગજબ થઈ ગયું.
શું થયું છે?
મારા નાના ભાઈ રામદેવ ઘોડીલા ખેલતા ખેલતા આકાશ માર્ગ ઉડી ગયા, એટલે તમે જલ્દી રાજમાં જઈને ખબર આપો.
બહુ સારું. આજે માતાજી બોલાવે વરદાન આવજો જી રે.
માતાજી બોલાવે પરદાન આવજો રે.
અને આવજો રણિયલ સોપ, માતાજી બોલાવે વરદાન આવજો જી રે.
બોલો માતાજી, મને ચોકમાં શા માટે બોલાવ્યું?
શ્રી પ્રધાનજી, રામદેવ પીર ઘોડેલો કરતા આકાશ માર્ગે ઉડી ગયા છે. રાજમાં જઈ તમારા મહારાજાને ખબર આપો.
હરે માતાજી, અમને
બહુ સારું.
અરે મહારાજ, ગજબ છે.
અરે પ્રધાનજી, શું થયું છે?
રામદેવ તાસ માર્ગે ઉડી ગયા.
અરે પ્રધાનજી, કદાપી બને નહીં. અરે મારા નાથ, તારા આવું કરું તો મારા ઘરે અવતાર ધારણ તો કરવો. હજી બધું કામ બાકી, તમે ચાલ્યા ગયા. નહીં નહીં, પ્રધાન દરજીની કરાવે છે, દરજીને બોલાવો.
બહુ સારું. અરે દરજી, તારું ઇનામ લઈ જા.
નથી આવવાની મરજી તો આવું. એ ઇનામ આપવું હોય તો આપવું, મારે ઘેર જવું છે.
નમપુએ તો આપ મારે ઘેર જવું છે,
મારી ગરદન જુએ વાટ, મારે ઘેર જવું છે.
મારી ગરદન જુએ વાટ મારે ઘેર જવું છે.
રાણી વાટે લાટ, મારે ઘેર જવું છે. લાવો લાવો પ્રધાનજી, ફૂલ ઉતાવળ છે હો.
અરે દરજી, એમ તને ઇનામ નહીં મળે. આ ઘોડીલામાં શું તે કરામત?
મેં પ્રધાનજી એમાં કાંઈ કર્યું નથી.
રામદેવ કાકા માર્ગે ઉડી.
હા હા હા, એવું છે. હા હા મહારાજ, હા પ્રધાનજીને મેં થોડા કાન સીધા કરવાનું કીધું છે, એને કાંઈક કરામત કરી છે, એને ફાંસી દઈ દો, તમારી હારે હું રહીશ.
અરે મહારાજ, હું ઘણા સમયથી તમારી ભેગી નોકરી કરું છું, હજી સુધી મેં કોઈ ખોટું કર્યું નથી, પણ મારી પર વિશ્વમાં શિક્ષા.
અરે પ્રધાનજી, તમારી પર મને પૂરેપૂરો વિશ્વાસ છે. જ્યાં સુધી રામદેવજી ન આવે ત્યાં દરજીને અંધારી કોટલા પૂરીને શિક્ષા કરો.
બહુ સારું માં. અરે દરજી, તારે જેલ ભોગવવાની છે. એવા રાજાના વાયદા
રાજાના વાયદા પ્રધાનના કાયદા, ચાલો મનસુખલાલ જેલ ભોગવવી પડશે.
અરે દરજી, હજે કહું છું સત્ય બોલી જા. સત્ય બોલી જા તો જેલમાંથી છૂટો કરીને સારું ઇનામ આપવાનું છે.
અરે પ્રધાનજી, મારે ખોટું કરવું હોય તો હું કાઠિયાવાડથી હું અહીંયા ધંધો કરવા જ ન આવું.
અરે દરજી, હજે કહું છું સત્ય બોલ, સત્ય બોલ તો તને જેલમાંથી છૂટો કરીને સારામાં સારું ઇનામ આપવાનું છે.
જય હો.
એમ આવીને
કાકા કુટુંબ કાઠિયાવાડમાં મારા મારા માતા પિતા જોન તરસે ગયા, મન છોડાવનારું આયા કોઈ નથી. કાકા કુટુંબ કાઠિયાવાડ મારિયા, મારા માતા પિતા જોન તરસે ગયા, તને છોડાવનારું દરજી કોઈ.
અરે દરજી, તારે આવું શા માટે કરવું પડ્યું?
અરે પ્રભુ, બાર જણાનું પૂરું નહોતું થતું.
અરે દરજી, મને બાર જણા ગણી બતાવો.
યાદ તો યારે દોરો ને બાટણ તણા જાણા રે,
યાદે હોય રે ગુરુને મટણ ત્રણ જણા રે.
યાને ગજરે કાતર પટી સય જણા રે.
યાદે ગજરે કાતરય પટી ગયે જણા રે.
યાને કે બાલ ખુડજીને હંસો નવ જણા રે.
યાદે કેબલ ગુડજીને હણસો નવ જણા રે.
યાને દરજી દરજણ બાબલો બાર જણા રે.
યાદે દરજી દરજને બાબલો બાર જણા રે.
એનું પૂરું કેમ થાય દરજી દરજણ બાબલો બાર જણા રે.
એ પ્રભુ એનું કોરો કે માતા દરજી દરજને બાબલો બાર જણા રે.
અરે દરજી, એમાં ત્રણ જણા હતા ત્યારે નવ જણા થતા હતા. માટે ત્રણ જણાનું તું પૂરું પાડજે ને નવ જણાનું હું પૂરું પાડીશ. આથી લાલ અથવા લીલા કપડાની કોઈ જરૂર નથી.
અરે મારી નામે કરતો
અમે ગામડે ગામડે ફરીએ રે, મારવાડ દેહનો વણઝારો. દેહનો વિચારીને વેપાર કરીએ રે, મારવાડ દેહનો વણઝારો.
એ માએ ઢોળી કાઢી. વીસ ભટકાઈ ગઈ.
અરે ગગુડી ઓ ગગુડી.
અરે અરે મય ને હું તું તો હું તો વાર માર ને હું આવું.
અરે હવે બટા અરે ભટકાણી.
કોણ છે?
આ કોણ આવ્યા? ભાઈ
મારી માથે આંખ્યું છે.
કોક આવ્યા શેડાળા જો ને.
એ લખા તારી પોટુમાં શું ભર્યું રે, શ્રી રામ સંતો ના રામ રામ રે.
મારે પૂજાના કામ છે રે મારવાડ.
એ લખા મારે પૂજાના ઘણા કામ છે રે, શ્રી રામ સંતો ના રામ રામ છે.
મારી પોચુમાં ભર્યું મીઠું રે.
એ લખા જડતેથી પાછો આવી છે રે, શ્રી રામ સંતો ના રામ રામ છે.
મુસા પાસા નો આવે મારવાડ દેહના વણઝારા.
ઈ મુસારા પાછા આવશે રે, શ્રી રામ સંતો ના રામ રામ છે. અરે લાકા, તારી પોટલીમાં શું ભર્યું?
તારી
અરે પણ તમારે શું પૂછવાનું કામ છે?
અમારે દાન લેવાના કામ.
પેલા શેડા લવડે, શેડા નુસ્તાઓ.
અરે ઠાવરા રે ઠાવરા.
અરે ઠાવરી રે ઠાવરી.
અરે હાચું બોલી જાવ હાચું.
હવે વાતા મારી માને શું ખબર પડે? એક લાખ પૈટું છે, એક એક ટકો દે લાખ રૂપિયા છે, ખોટું બોલી ના હતા.
અરે સોરા અમારી પઠમાં ભર્યું મીઠું.
અરે લાકા, અમારા વચન છે કે તું અડધેથી પાછો આવીશ.
તો હવે જાઓ નંગનો જાઓ બા કેળે કા હતા.
હા, અમારી પોચુમાં મ્યાઠું ભર્યું યા ભાઈ.
તારે હું?
તારે શું બેન? બેન આ એટલા બધા કોના છોકરા?
ઘણા પૂછલા કયા?
આ બધા
કોને ખબર પાંદડામાંથી ઉતરી ગયો ઘેરો.
દાદા પર કા ભાણિયા છે.
કોના?
ઉતારી કરવા આવ્યા હતા.
કઈ બેન? તારા હા બાપ, સાનો માનો બે.
ઉતારી કરવા આવ્યા કા ભાઈ?
હા, આવી છે મોટી ફોજ.
હા. તું એટલે લાવી બી પ્યારું આ.
લાવો તો માં. શું લેવા આવ્યા?
આવા દે.
અરે બટા
એ ઠાકર ને મારમાં.
મારવા જ છે. ઉપડો. આગળ જેવો મોટો ઘેરો આવ્યો લે.
આપણે એના બધા બેસી જાવ ખૂણા ને બેસી જાવ, હેઠા બેસી જાવ. બસ લ્યો. બહુ ડાયા, બસ બસ બે લેવા દો, બેસી ગયા.
બેહો.
આયા તળિયામાં હેરાન કરતા છે
એમ કયો.
આના મોઢા કે કે ભણે એવા જોઈજો તો એક કે નહીં, ઠાકર નહીં. ઠાકર હવારમાં જાગે એટલે ગાડી ક્યાં છે ઈ જ પાડે.
નહીં ઠાકર ધણી
તો
હમણે કે અલખ ધણી મિત્ર મંડળ, આ ઠાકર ધણી મિત્ર મંડળ. હવે જો બેઠું
એક કે નિશાળે જાય એવું મોઢું છે, જોઈજો.
એ હતા હવે બેન કા કોઈ ગીત બીત આવડે કે નહીં?
હે થોડી
હું આપા આમાં ગીત ભૂલાઈ ગયા.
ગીત બીત આવડે છે?
હાથ છે,
હાથ છે, હાથ રાશિ છે.
હાથ ઋષિ, હાથ રાશિ ને હાથ ઋષિ, હાથ નારી,
હા, હાથ નારી કહેવાય તો બેન ને ખબર છે.
તે ગાય બેન હાલ જાજી વાતના ગાડા ભરાય. એમ હું તમારું નામ છે? મજીરાના માણીગર
સંતરામ
બાપુ સંતરામ.
સંતરામ સીતારામ સંતરામ.
તો
શું ગાવાનું? માસી હા, એ મને મગજમાં નહીં. એ અરે કોકની રે બજારમાં દિયર મોરલો માર્યો જી રે.
રે બજારમાં દિયર મુરલા માર મુરલા માર દી રે.
મોરલાને મારીને દિયર જેલમાં પડ્યો
મુરલાને મારીને દિયર જલમાં પડ જલમાં પડ દી રે. પ્રમાણે ચુડલા હોય દિલ ચડાવ દિલ ચડાવ દી રે.
કોકની રે બજારમાં દિયર મોરલો માર્યો જી રે.
ભવની રે બજારમાં દિયર મુરલા માર મુરલા માર દી રે.
મોરલાને મારીને દિયર જેલમાં પડ્યો જી રે.
મુરલાને મારીને દિયર જલમાં પડ જલમાં પડ દી રે.
મારા પગ મારે ચડલા જોર ચૂડ પડાવ ગલ ચડાવ જી રે.
પ્રમાણે કડલા હોય દિલ ચડાવ દિલ ચડાવ દી રે.
કોકની રે બજારમાં દિયર મોરલો માર્યો જી રે.
ભવની રે બજારમાં દિયર મુરલા માર મુરલા માર દી રે.
મોરલાને મારીને દિયર જેલમાં પડ્યો જી રે.
મુરલાને મારીને દિયર જલમાં પડ જેલમાં પાડ દી રે.
હે મારા જોગ પ્રમાણે હાલા જોઈ દિલ પડાવ જેલ કરાવ રે.
પ્રમાણે હલ્લા હોય દિલ કરાવ જેલ કરાવ દી રે.
કોકની રે બાજારમાં દિયર મોરલો માર દી રે.
મુનીર બાજાર મદિયર મુરલો માર મુરલો માર દી રે.
મોરલા રે મારી રે દિયર જેલમાં પાડ દી રે.
મુલ્લાને મારી નદિયર જેલમાં પડ જેલમાં પડ દી રે.
ઓ કાલિયા ક્યાં ગામ ગયો તો?
કલિયા ગામ ગયો તો.
ઓ કાલિયા ક્યાં ગામ ગયો તો?
કલિયા કિયા ગામ ગયો તો.
સોના રાજમાં હો બોરે બોલે.
રાજમાં હો રે બોલે.
રૂલા
રાજમાં હો રે બોલે.
એ હવે
ઓ કલિયા કિયા ગામ ગયો તો.
ઓ
કલિયા કિયા ગામ ગયો તો.
એ સોના રાજમાં હો બોરે બોલે.
રાજમાં હો રે બોલે. ઓ કલિયા
ક્યાં ગામ ગયો તો? એ સોના રાજમાં હો બોરે બોલે. એ રાજમાં હો બોરે બોલે. હવે ઓ
કલિયા કિયા ગામ ગયો તો.
ચાલુ રોકડ ગલાલ નજરે ટીકી દેવાને.
ચાલુ રોકડો ગલાલ નજરે
ટીકી દેવાને. ચાલુ રોકડ ગલાલ નજરે ટીકી દેવાને. એ તારા રૂપિયા હોય રૂપિયા આવે છે.
એ છોડીઓને બુખડા બુખડા લે.
અરે હવે, અરે હવે સાલી બતાવો, અરે હવે આટલી બતાવો હવે.
ધકુડી કેરી.